જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના નવા વિડીયોમાં. અને જો આજે તો મેં બધું કામ કરીને અત્યારે નવરા થઈ ગયા છે. ઘડિયાળમાં નવ જેવું થયું. ઓલા બે બેનભાઈ સ્કૂલે આવી ગયા. તો જો મારે ને મારા મમ્મીને મારા બાજુમાં છે ને મહેમાન આવે છે, તો અમારે નાસ્તો કરવા જવાનું છે. તો અમે જઈએ છીએ નાસ્તો કરવા માટે. તો હમણાં નાસ્તો કરી આવીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા એમ જો જાય છે અહીં બાજુવાળા નાસ્તા કરવા, જોવા આવ્યા છે ને છોકરાને.
અમે નાસ્તો કરીને આવી ગયા અને પછી અમારે આવું તો સગાઈમાં, તો અમે અત્યારે બપોરે જો સગાઈમાં આવ્યા છીએ અને હવે અંદર જઈએ અને પછી મળીએ. જો અમે અહીંયા સગાઈમાં આવી ગયા છીએ અને આ મારા બાજુવાળા છે, એને તમે ઓળખો જ છો, એના છોકરાની જ સગાઈ છે અને આ એના છોકરાની વહુ છે. અને અમે જો જમીન નવરા થઈ ગયા છે એના બધા બેઠા બેઠા વાતો કરીએ છીએ. અને આ મારા બાજુવાળા જો મારા બેનપણી હવે સાસુમાં બની ગયા છે.
અને મારા મમ્મીને બહાર જવું હતું, મારા માસીજીના ઘરે ગયા છે રોકાવા માટે, તો એ તો આજ ત્યાં રોકાવાના છે. અને એ ચારક વાગે વયા ગયા અને અમે જો સગાઈમાં ગયા હતા તે સગાઈમાંથી બે અઢી વાગે આવતા રહ્યા અને આવીને થોડીક વાર હુઈ ગઈ, હુઈને નાના મોટું બધું કામ કરી લીધું. અને થોડીક વાર મેં બ્લાઉઝનું કર્યું. હવે બ્લાઉઝને કરવું પડશે કારણ કે સાતમ આઠમમાં બહુ મજા કરીને બ્લાઉઝ એ પાછા થોડાક ભેગા થઈ ગયા છે, તો એ બ્લાઉઝનું કર્યું. અને પછી અત્યારે જો હવે અમારે બનાવવા હતા ભજીયા સાંજે, આજ બધા કે ભજીયા ખાવા છે, તો હું અહીં મેથી ધાણા ને એવું લઈને સુધારવા બેસી ગઈ. હું કાલ ફળિયામાં સુધારી લઉં ને એટલે ત્યાં ઉપર કે ઓસરીમાં ગંધારું ન થાય. વરસાદ અત્યારે થોડોક રહી ગયો છે, આખો દિવસ તો થોડીક વાર આવે ને થોડીક વાર રહી જાય એવું થતું હતું. અત્યારે વાંધો નથી, થોડીક વાર થયા કે કલાક થયા વરસાદ આવ્યો જ નથી, એટલે થોડુંક વાતાવરણ સારું છે. ને મારા મીસુબેન જો સ્કૂલેથી આવી અને સીધી વહી ગઈ રૂહીના ઘરે, તો એ જો રૂહીના ઘરે રમવા ગઈ છે. હું ફટાફટ બધું મેથીને એવું સુધારી અને પછી ભજીયા બનાવવા માંડું. અને આ બધું સુધારી અને પછી ચટણી બનાવી છે. તો દહીંની ચટણીમાં ચટણી મારે દહીંની જ બનાવીશ, કેમ કે ઓલી ચટણી કરતાં મારે બધાને દહીંની બહુ ભાવે, એટલે હવે દહીંની ચટણી ફટાફટ પછી બનાવી નાખવા સુધારી. હાલો ફટાફટ હું સુધારવા માંડું. તો જો આપણે ભજીયાની બધી તૈયારી થઈ ગઈ છે અને અહીંયા તેલ ગરમ થઈ ગયું, તો ભજીયા મેં થવા તરાવા મૂકી દીધા છે કે સરસ મજાના જો ગોટા છે ને એ ચડવા માંડ્યા છે.
અને હમણાં ઉતરી જાય એટલે બધાને ફટાફટ આપણે જમવા આપી દઈએ. અને અહીંયા જો થોડાક ભજીયા વાટી દાળના બનાવ્યા હતા તો એ બનાવીને આમ રાખી દીધા છે. અને હમણાં એને પણ થોડાક આમાં જો ત્રણ ચાર નાખ્યા અને પછી આપણી તરી નાખશું. અને જો અહીંયા ભરેલ મરચાંના પણ આપણે બનાવવા છે તો મરચાં આપણા તૈયાર છે. અને એની સાથે જો આપણે દહીંની ચટણી બનાવી છે. અમારે બધાને છે ને દહીંની ચટણી ભાવે ભજીયા સાથે, ઓલી ચટણી કરતાં દહીંની બધાને વધારે ભાવે. બીજી નાખે તો બેય બનાવવું, પણ આ ટાઈમ નહોતો ને એટલે બેય ન બનાવી, ખાલી દહીંની જ બનાવી છે. એટલે દહીંમાં છે ને ચવાણું ખાંડી નાખી દઈએ, થોડીક સાકર ખાંડી નાખી દઈએ, બધું આદુ મરચું ને એવું ખાંડી નાખી દઈએ એટલે ચટણી બહુ મસ્ત બને. એટલે અમારે તો બધાને દહીંની ભાવે જ વધારે, એટલે મેં આજે દહીંની જ બનાવી નાખી છે. નાનો ભજીયા પણ મારા ચડી ગયા છે, તો ફટાફટ આપણે બધાને જમવા બેસાડી દઈએ. અને તમને કોઈ જો આ ભજીયા જોઈને વરસાદની સિઝનમાં ગોટા ભજીયા જોઈને જમવાનું મન થઈ જતું હોય તો તમે પણ આવી જાજો ભજીયા ખાવા. તો જો અમારા ભજીયા બધા તૈયાર થઈ ગયા છે. આ આખા મરચાંનું ભજીયું છે, આ મેથીના અને આ વાટી દાળના ડુંગળી લઈ લીધી છે, સાથે ચટણી ને આ બધું લઈ લીધું છે. અને હવે હું જમવા બેસી ગઈ છે. તમારા મીસુબેન તો રૂહીની ઘરે ગયા ને તો ત્યાં જ જમીને આવે એમ છે, એને ત્યાં જમવાનું હતું એટલે પછી એને ત્યાં જમી લીધું. અમે એને ભજીયા ભાવે જ ખરા પણ ઓછા ભાવે, હવે ત્યાં જમીને આવશે. અને અમે બધા જ્યાં અહીંયા જમી લઈએ. મારા મમ્મી તો આજ બહાર ગયા છે એટલે આજ કંઈ આવવાના નથી, તો ત્યાં રોકાવાના છે. તો હું ફટાફટ જમી અને હાલો બીજું બધું કામ ફટાફટ કરી લઉં અને હવે જમી બેસી જાઉં જમવા.
જો હે ને હું હું રૂહીને ઘરે રમવા ગઈ હતી. હવે જો મારી મમ્મી હે ને અહીંયા જો બ્લાઉઝ ન ગમે તે કરે.
તો બ્લાઉઝ નું જ કરે ને, મમ્મી બ્લાઉઝ સીવતી હોય તો શું કરે બીજું, બ્લાઉઝ નું ન કરે તો? હે તો જો મારા મીસુબેન છે ને એ રૂહીની ઘરેથી આવતા રહ્યા કા અત્યારે એવી રીતે તમે જમીન નવરાઈ થઈ ગયા. અને અત્યારે જો જમીન નવરા થયા ને તો હું કાલે બ્લાઉઝ કટિંગ કરી નાખું એટલે કાલે ડાયરેક્ટ સીવવા જ થાય. હમણાં ઘણા બધા ભેગા થઈ ગયા છે, મજા તો બહુ કરી એટલે છે ને કંટાળો આવે છે. કા મીસુબેન? મીસુબેન શીખી જાય થાય, શીખી જાય હે?
ના
તો હું કહું ફટાફટ એટલે એક બ્લાઉઝ કટિંગ કરી નાખું અને પછી છે ને કાલે ડાયરેક્ટ સીવવાનું જ રહે, બીજું બધું કામ કરીને સીવવા બેસી જઈએ એટલે હાલે. અને હવે મીસુબેનને જો મીસુબેન બાસે જ ગયા
બા ખબર નહીં, હું આવી ને તો બા નતા, હું કહું વાડીએ ગયા છે તો આવ્યા જ નહીં.
સ્કૂલેથી આવીને તો એને એમ કે બવાડીએ ગયા છે, પછી પાછી અત્યારે આવીને રમીને તો મમ્મી બા કેમ ગયા? હું કહું બા તો ગયા છે રોકાવા, તો ક્યાં આવશે બા? એ કે કા તને બા વગર નથી હોરવતું?
ના.
હે તો ફોન કરીને બે તેડાઈ લે બાને, એમ કે મને હોરવતું નથી તો તમે આવી જાઓ. હે
બાવીના બા હે, હું બા ભેગી હું ને એટલે બાવીના નીંદર ના.
લ્યો એ બેના બા ભેગી શું હોય ને એટલે એને બા વગર નીંદર ન આવે. તો હવે તો શું કરવાનું, તો આખી રાત જાગરણ કરશે મીસુબેન, એવું છે ને? હે બા વિના નીંદર ન આવે. તો હું મારું બ્લાઉઝ ફટાફટ કટિંગ કરી લઉં અને આ સાથે આજનો વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું બધાને. આવજો.